નમામીશ મીશાન. ઈશ શબ્દ વાપર્યો છે, નમામી ઈશમ, નમામી ઈશમ, ઈશ. અને ઈશ શબ્દ જે છે ને, ઈશ એટલે ઈશ્વર. ઈશ ઈશાવાસ્યમિદમ સર્વમ. આ આખું જગત ઈશ્વરને આધીન છે, ઈશ્વરમય છે. એ ઈશ્વર બીજું કોઈ નથી, માત્ર ને માત્ર શિવ જ છે. યાદ રાખો, કોઈ તમને અવળે પાટે ચડાવે કે અમારા ભગવાન આમ ને અમારા ભગવાન સર્વોપરી ને અમારા ભગવાન બધે વ્યાપક છે ને, ખાલી વાતો કરવાથી કંઈ નથી થતું મારા ભાઈ બહેનો. એટલે અને હા, આયો રે આયો, જરા જોરથી બોલો ને, આયો રે આયો આયો. શ્રાવણ મહિનો માતમ ખબર છે બાપા? શ્રાવણ મહિનો આ કેમ શિવપુરાણ બતાવે છે, લિંગ પુરાણ બતાવે છે. શ્રાવણ મહિનો શું કામ? શું કામ? ફરાળ કરવા, બરાબર ને? ઘણા તો એ નસીબ નથી થતું. ઉપવાસ, ઉપવાસ. સરિતાબેન, મેં તો નવો ઉપવાસ ગોતી કાઢ્યો છે મોબાઈલનો. એક દિવસ મોબાઈલ ન વાપરો ને તો ઉપવાસ સાચો ભગવાન સ્વીકાર કરે. હવે ખાવાનું કોઈ મહત્વ નથી, પણ એક દિવસ જો તમે મોબાઈલ ન વાપરો એવો ઉપવાસ ન કરી શકાય? હમ માણસને અત્યારે ખાધા વગર હાલે છે, સાચું કહું તમને. પણ ઓલું આમ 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 આમ. હવે અમે આમાં કથાકારોને બધાને મારી મિટિંગમાં કહેવું છે કે આપણે મોબાઈલના ઉપવાસ શરૂ કરાવો બધા પાસે, મોબાઈલના ઉપવાસ શરૂ કરાવો બધા પાસે, કે જે આ વ્રત કરશે એને પરલોકમાં સ્થાન મળશે. મોબાઈલ વ્રતમ કરિષ્યામિ, મોબાઈલ વ્રત. હા, પાડો તાલી પાડો જોરદાર ખીલી અને ગમ્યું હોય તો. અને આ વ્રત શરૂઆત અહીંથી થવી જોઈએ, અહીંથી અહીંથી થવી જોઈએ ને પાછી, કારણ કે એ લોકો આમ આમ કરતા હોય તો પછી બીજાને હું કેવું?
આયો રે આયો, બીજું વ્રત કહ્યું છે. મોબાઈલનું તો શાસ્ત્રમાં લખ્યું નથી, આ તો હવે અમે લખવાના છીએ હવે, કારણ કે બ્રાહ્મણોને અધિકાર છે શાસ્ત્રમાં ફેરફાર કરવાનો. બ્રાહ્મણોનો અધિકાર છે શાસ્ત્રમાં ફેરફાર કરી શકે. હર હર બ્રાહ્મણો. હા, પણ ઉપવાસ તો કરો ક્યારેક તો, ક્યારેક તો. આ હમણાં આપણે બોલ્યા ને, શું બોલ્યા કહું તમને? નમામીશ મીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ. નિર્વાણ રૂપ. શ્રાવણ મહિનો શું કામ છે? શિવપુરાણ કહે છે, મારું ભોલેનાથ કહે છે, મારું ઓઘડી માં ભવાનીને આ વાતો કરે છે કે ભવાની, નિર્વાણ રૂપ થવા માટે શ્રાવણ મહિનો છે. શ્રાવણ મહિનો શું કામ? નિર્વાણ. નિર્વાણ એટલે મરી જવું એમ નહીં. ઘણા એમ કે નિર્વાણ પામી ગયા એટલે મરી, સ્વર્ગસ્થ થયા, નિર્વાણ. નિર્વાણનો અર્થ કરીએ તો જે બધા બંધનોમાંથી મુક્ત થઈ જાય, બધા બંધનોમાંથી મુક્ત થઈ જાય, બધી જવાબદારીઓમાંથી મુક્ત થઈ જાય. અને બધી જવાબદારીઓ બે જવાબદાર થઈ જાય એમ નહીં, પણ બધી જવાબદારીઓ સંપૂર્ણ કરી અને શિવમાં જે જોડાઈ જાય એને કહેવાય નિર્વાણ, એને કહેવાય નિર્વાણ. નમામીશ મીશા
નિર્વાણ રૂપમ
વિભુ વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ. શ્રાવણ મહિનો એટલે વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. એક જ પંક્તિ લઈશું આપણે. બધામાં ભગવાન શિવને જોવાની પ્રક્રિયા એટલે શ્રાવણ મહિનો. વિભુ વ્યાપકમ, ભગવાન વિભુ એટલે શિવ, શિવને બધામાં જોવાની આપણી દ્રષ્ટિ થઈ જાય. અને તમે બધા ગાવો જ છો ને, અને સંતોએ પણ ગાયું છે કે આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવ રૂપ દેખું.
શું જોઈએ આપણે? દ્રષ્ટિમાં તેજ શેનાથી આવશે? શ્રાવણ મહિનાથી આવશે.
મારા.
જ્યાં જાઓ ત્યાં તમને શિવ સ્વરૂપના દર્શન થવા જોઈએ, એવી એક વાત કરી.